ગુજરાતી ફિલ્મ જગતમાં ઐતિહાસિક કમાણી કરનાર ફિલ્મ લાલોને લઈને જૂનાગઢના મહિલાની વેદના સામે આવી છે. જૂનાગઢના ઉપરકોટ નજીક ફુલિયા હનુમાન રોડ પર વાણંદની ડેલીમાં ગુજરાતી ફિલ્મ જગતની ઐતિહાસિક કમાણી કરનાર ફિલ્મ લાલો શ્રીકૃષ્ણ સદા સહાય તે ફિલ્મના મુખ્ય લોકેશનનું શૂટિંગ થયું છે. ફિલ્મમાં જે ઘર બતાવવામાં આવ્યું છે તે ભાવનાબેન વાજા નામના મહિલાનું ઘર છે. જ્યારે ફિલ્મનું શૂટિંગ કરવાનું હતું ત્યારે 2 દિવસનું કહીને 15 દિવસ સુધી ઘરમાં શૂટિંગ કરાયું. ફિલ્મનું શૂટિંગ ચાલતું હોવાથી ભાવનાબેનને અગવડતા પણ પડી હતી. માનવતા ખાતર મહિલાએ કોઈ પણ જાતની અપેક્ષા વગર પોતાનું ઘર શૂટિંગ માટે આપ્યું અને બાદમાં ફિલ્મનું પ્રોડક્શન હાઉસ જાણે મહિલાને ભૂલી જ ગયું. જગ્યાના માલિકને હજુ સુધી એક રૂપિયો પણ નથી મળ્યો. જ્યારે ફિલ્મનું શૂટિંગ ચાલતું હતું ત્યારે ફિલ્મના હીરો હિરોઈન સહિતની ટીમ ભાવનાબેનને માસી કહીને બોલાવતા અને ફિલ્મની સફળતા અને લોકોને પસંદ આવે તેવી પ્રાર્થના કરવાનું કહેતા, પરંતુ ફિલ્મ સુપરહિટ ગઈ છતાં ભાવનાબેનનો ભાવ પૂછવા કોઈ ફરક્યું પણ નથી.
ભાઈ હતા નહીં, એ કે થોડીક વાર ઉતારવું, તમે ઉતારો તમને શું વાંધો? અમને એમ 2 કલાક ઉતારે એટલે અમે હા પાડી. એને બદલે 15 દી કાઢ્યા. ઘણા હતા, 15-20 જણા હતા. હું તો અહીંયા જ મારે ખેતીમાંથી હું ઘડીક વાર ઘડીક થાય આટા વીટા મારે ઘર ત્યાં ઉતારે તો મારે બેનની ઘરે વહી આવું, ત્યાં ઠાકું તો પછી ત્યાંથી વળી અહીંયા વહી આવું. માસી માસી કહીને બોલાવે. એ ઓલા તુલસીની અને ઓલા બેન નામ બીજા લાલો, હા, અંકિતભાઈની બધાય.
લાલો. હું
માસી તમે આશીર્વાદ દો, તમારા પિક્ચર ઉપડે.
છે.
લાલાનું કીધું હતું કે લાલો પિક્ચર, બધા કે કયો પિક્ચર છે? તો કે લાલો. મલકના માણા બહુ હતા, કોઈ દી આવ્યા સામું ન જોયે, કોઈ દી ફોન ન કરે, કાંઈ ન કરે. 100 કરોડે પહોંચી ગયો, એને એનું થઈ ગયું એટલે બસ એવું હોય અત્યારે.
લાલો પિક્ચર ઉતરી જાય એ પછી ફેમસ થયું બહાર, રૂપિયા એટલા કમાયા, કરોડો રૂપિયા કમાઈ જાય છે, આગળ વધતું જાય છે, હજી હજી આગળ વધે છે. અને બધા માણસો અહીંયા શૂટિંગ ઉતારવા આવ્યા હતા, ડાયરેક્ટર ડિરેક્ટર બધા હતા, હિરોઈન હતી, હીરો હતો. અત્યારે બહુ આગળ હાલે છે, હજી હજી આગળ હજી વધે છે આગળ. કોઈ પછી એ પછી કોઈનો ફોન નથી આવ્યો, પછી કાંઈ મુલાકાત નથી થઈ, એ કોઈક મળવા નથી આવ્યો અમને. આ બચ્ચુભાઈ વાણંદની ડેલી કહેવામાં આવે છે અત્યારે, અને અત્યારે લાલાની ડેલી વખણાય છે અત્યારે. હો, એટલે ઘણા માણસો જોવા આવે, ઘણા શૂટિંગ ઉતારવા ફોટા પાડવા આવે છે અહીંયા. આગળ આગળ કેટલા માણસો બહારના માણસો આવે છે અહીંયા. એ બધા અહીંયા કપડાં ધોતી હોય ને અહીંયા લાલાની વહુ બેઠી હોય ને અહીંયા ખુશી બેઠી હોય ને એ ભાઈ અહીંયા બેઠા હોય, પછી ઘરમાં જાય ને ઘરમાંથી બહાર નીકળે, પછી પીને બહાર તો પણ રિક્ષા હાકીને વયો જાય. 15 દી 15 દી થયેલું હતું. હા, 15 દી માથે થયું હતું આમ.